Amreli જિલ્લાનો બહુચર્ચિત લેટર કાંડ, એમાં હવે નવો વળાંક સામે આવ્યો છે. અત્યાર સુધી બે જ માંગ કરવામાં આવી રહી હતી. એક તો જે અમરેલીના ધારાસભ્ય છે કૌશિક વેકરિયા, તે સામે આવે અને કંઈક બોલે, અને એક બીજો મુદ્દો એવો પણ છે કે પોલીસની સામે જ કાર્યવાહી થવી જોઈએ. પરંતુ હવે આખા પ્રકરણમાં પોલીસે જ પોલીસની સામે કાર્યવાહી કરવાનું શરૂ કરી દીધું છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. અમરેલીની અંદર આખો મુદ્દો ગાજ્યો. પહેલા તો નકલી લેટર કાંડ સામે આવ્યો, એ પછી એક પછી એક ધરણા પ્રદર્શન થયા. કોંગ્રેસે પોતાની અલગ રણનીતિ બનાવી, ધરણા પ્રદર્શન કર્યા અને સાથે સાથે જ પાયલ ગોટી છે તેમને ન્યાય અપાવવા માટે તેઓ મેદાનમાં આવ્યા હતા. અને એક બીજી માંગ પણ કરવામાં આવી રહી હતી કે પોલીસની સામે કંઈક કાર્યવાહી થવી જોઈએ, કારણ કે રાતના બાર વાગે જે દીકરીને ઘરેથી લઈ જવામાં આવી, એમને જેલમાં મોકલવામાં આવી, અને બીજી વખત જ્યારે મેડિકલ ચેકઅપની વાત હતી ત્યારે પણ જે આ પાયલ ગોટી છે તેમને સાંજના સમયે એમના ઘરેથી લઈ જવામાં આવી હતી. એટલે બે વખત પોલીસે પ્રોટોકોલ કાયદાના તોડ્યા હતા. એ પછી સવાલ હતો કે હવે પોલીસની સામે ક્યારે કાર્યવાહી થશે? એટલે હવે પોલીસની સામે કાર્યવાહી થઈ ગઈ છે અને આ પ્રકરણમાં મોડી રાત્રે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. જિલ્લા પોલીસ વડા સંજય ખરાત છે, એમના દ્વારા લોકલ ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા ત્રણ પોલીસ કર્મીઓને ફરજમાં બેદરકારી બદલ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સસ્પેન્ડ કરાયેલા કર્મચારીઓમાં હેડ કોન્સ્ટેબલ કિશન આસોદરિયા છે, પોલીસ કોન્સ્ટેબલ વરજાંગ મુડિયાસીસ છે અને મહિલા પોલીસ કોન્સ્ટેબલ હિનાબેન મેવાડાનો પણ સમાવેશ થાય છે. આ કાર્યવાહીથી જિલ્લા પોલીસ બેડામાં ખળભળાટ તો મચી ગયો છે અને આગામી સમયમાં વધુ અધિકારીઓ સામે કાર્યવાહી થવાની પણ શક્યતા છે.